તો શ્રી ગોડ સભા ટ્રસ્ટી મંડળ અને કારોબારી દ્વારા નક્કી થયેલા આયોજન મુજબ રવિવારે જૂનાગઢ ટીંબાવાડી ખાતે આવેલ કિશોર એકેડમી ખાતે આ મહાલક્ષ્મી માતાજીના યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં જ્ઞાતિજનોના ગોત્રના તમામ માતાજીના સ્થાપના આ યજ્ઞમાં કરવામાં આવી હતી અને આ નવકુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરતા તેમાં સોરઠભરના શ્રી ગોડ માળવ્યા બ્રાહ્મણ સમાજના અંદાજે પચીસોથી ત્રણ હજાર જેટલા લોકો ધાર્મિક કાર્યમાં ઉપસ્થિત રહ્યા હતા. આ યજ્ઞમાં આયોજન રાષ્ટ્ર ભાવના સાથે સમાજના લોકો પર મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે તેવા ઉમદા ભાવ સાથે મહાલક્ષ્મી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને યજ્ઞનું કાર્યની પૂર્ણાહુતિ થયા બાદ સર્વે સાથે ભોજન પ્રસાદ લીધો હતો. મહત્વનું છે કે જૂનાગઢ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને યજ્ઞમાં કાર્યની પૂર્ણાહુતિ બાદ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢમાં મહાલક્ષ્મી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને મા લક્ષ્મીના યજ્ઞકુંડમાં ભાવિક ભક્તો ભાગ લીધો હતો. સોરઠિયા શ્રીકાંત માળવીએ આ યજ્ઞ કરવામાં આવ્યો હતો. અંદાજે પચીસોથી ત્રણ હજાર જેટલા લોકો કાર્યક્રમમાં જોડાયા હતા. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞના કાર્યની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. મા લક્ષ્મીના આશીષ સૌને મળી રહે તેના હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢમાં મહાલક્ષ્મી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોરઠીય શ્રી ગોડ માળવ્ય બ્રાહ્મણ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં યજ્ઞમાં લોકો જોડાયા. અંદાજે પચીસોથી ત્રણ હજાર જેટલા લોકો કાર્યક્રમમાં હાજરી આપી હતી. યજ્ઞમાં કાર્યની પૂર્ણાહુતિ બાદ ભોજન પ્રસાદનો લાહવો પણ સૌ કોઈએ લીધો હતો. ત્યારે જૂનાગઢમાં મહાલક્ષ્મીનું યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢમાં મહાલક્ષ્મી યજ્ઞનું ભવ્ય આયોજન કરાયું, જેમાં સોરઠિયા શ્રી ગુડ માળવ્યા બ્રાહ્મણ સમાજ દ્વારા આયોજન કરાયું. અંદાજે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ યજ્ઞનો લાહવો લીધો હતો. યજ્ઞની કાર્યની પૂર્ણાહુતિ બાદ ભોજન પ્રસાદનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.